ક્રિશા નેચરલનો આઈસ્ક્રીમ અને કુલ્ફી ખાવાના મારી પાસે થોડા કારણો છે. જયેશભાઈ અમીપરા મારી સાથે છે, ક્રિશા નેચરલના સ્થાપક અને ફાઉન્ડર. એમની દીકરી શ્રદ્ધા આજે ચૌદ વર્ષની છે. આ દીકરીને આજથી દસ વર્ષ પહેલાં, એટલે કે એ જ્યારે ચાર વર્ષની શ્રદ્ધા હતી ને, ત્યારે શ્રદ્ધાને આ જ શોપ ઉપર મેં એક પછી એક પાંચ કે સાત જેટલી અલગ અલગ આઈસ્ક્રીમની વેરાયટી ખાતા જોઈ. એટલે મને થોડી વાર માટે એમ થયું કે આ જયેશભાઈ એની ચાર વર્ષની કુમળી દીકરીને શા માટે અટકાવતા નથી? એ માનતી નહીં હોય, એ જિદ્દી હશે. પછી વાત કરવાના અંતે ખ્યાલ આવ્યો, ચર્ચાના અંતે ખબર પડી કે એટલા માટે એ શ્રદ્ધાને ચાર વર્ષની ઉંમરે આઈસ્ક્રીમ ખાતા નથી અટકાવતા, કારણ તો કે એમનો આઈસ્ક્રીમ એ નેચરલ છે. એ પોતે જાણે છે કે મારા આઈસ્ક્રીમમાં મેં કેમિકલ કે વધારાનો કોઈ રાસાયણિક કલર નથી નાખ્યો. એટલે આ એક કારણ છે. બીજું કારણ ક્રિશા નેચરલ આઈસ્ક્રીમ ખાવાનું અને કુલ્ફી ખાવાનું એ છે કે આજે વીસમા વર્ષમાં ક્રિશા નેચરલે પ્રવેશ કર્યો છે. આપ સૌ જાણો છો, જ્યારે વ્યવસાય સાથે જોડાયેલા છો ત્યારે, કે વીસ વર્ષ જે માણસે પોતે જે વિષયમાં, જે ક્ષેત્રમાં આપ્યા છે, એમાં એણે કેટલી બધી પકડ મેળવી હશે. મને એ વસ્તુને પ્રમોટ કરવા કરતાં પહેલાં મને વ્યક્તિત્વને પ્રમોટ કરવું ગમે છે. જયેશભાઈ સાથે છેલ્લા બાર કરતાં વધારે સમયથી, વર્ષથી જોડાયેલા છીએ. જયેશભાઈના વ્યક્તિત્વને, એમના જીવનની અંદરની ધાર્મિકતા અને આધ્યાત્મિકતાને ઓળખીએ છીએ. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અને બે પૈસા કમાવાની માનસિકતા એ જયેશભાઈની નથી, નથી અને નથી. આ વાત સાથે જોડાયેલા છીએ, આ સ્વભાવ સાથે પરિચિત છીએ ને, એટલા માટે આ પ્રોડક્ટને પ્રમોટ કરવાનું આજે મને મન થયું છે. આવો, અમારા યોગી ચોક વિસ્તારની અંદર શ્રી પૂજનને શ્રી પૂજન રેસિડેન્સી, આશાદીપ સ્કૂલની ખાડી પાસે આવેલી આ દુકાન, ચાર આઉટલેટ જયેશભાઈના અને બસો કરતાં વધારે આઉટલેટ ઉપર જયેશભાઈના ક્રિશા નેચરલની આ કુલ્ફી વીસ જેટલી વેરાયટીમાં તમને મળવાપાત્ર છે. અને તમારી આસપાસમાં જો કોઈ સુપર સ્ટોર યા તો મોલ છે અને ત્યાં મલ્ટી બ્રાન્ડના આઈસ્ક્રીમ મળે છે, તો ચોક્કસથી એ દુકાનદારને પણ કહેજો કે ક્રિશા નેચરલ આઈસ્ક્રીમની કુલ્ફી અને એમની પ્રોડક્ટ રાખે. ફરી એકવાર કહીશ કે અહીંયા મને વ્યક્તિત્વ સાથે પરિચય છે, જયેશભાઈ સાથે પરિચય છે, એટલે મને એની પ્રોડક્ટ ઉપર ભરોસો છે કે ક્રિશા નેચરલ આજે ખવાય ને આવતીકાલે પણ ખવાય. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી એટલા માટે પહોંચાડજો કે આ સમયની અંદર ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો જ્યારે વેચાય છે ત્યારે ક્રિશા નેચરલનું પ્રમોશન થવું જોઈએ. આ પિંક ગ્વાવા છે, જોરદાર. ચોકલેટ છે, આ એક નંબર છે. અને આ કાજુ દ્રાક્ષ એક નંબર છે. જાંબુન ક્વોલિટી છે, વેરાયટી એક નંબર. ક્રિશાનો મેંગો છે. હા હા, કેરી ખાવાની જરૂર નથી. જયેશભાઈનો આ સ્વભાવ, સારું ખવડાવવાની માનસિકતા એ લોકો સુધી પહોંચવી જોઈએ, આ અપેક્ષિત છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.